જય સિયારામ. આ જલેબી હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા બહાર શનિદેવનું મંદિર છે. અમે ખૂબ જ સરસ રીતે દર્શન કર્યા. તેનો આખો વિડીયો મૂક્યો છે, તો તમે ધ્યાનથી જોજો. ખૂબ જ સરસ ચિત્રો બધા મૂકેલા છે ત્યાં આગળ અને એકદમ મસ્ત વાતાવરણ છે. એકવાર તમે બી જજો અને હનુમાન દાદાના દર્શન કરજો. આ એક વલસાડથી આવેલું એક ગ્રુપ છે જે એમને ફોલો કરે છે, તો એ બી એમને મળ્યા હતા ત્યાં આગળ. અને ત્યાં આગળ આસપાસમાં ઘણી બધી દુકાનો છે. ઠેર ઠેર આવી રીતના હનુમાન દાદાના મંદિરના બોર્ડ લગાવેલા છે, તો જવામાં બહુ સુગમ પડે છે. અને ભરૂચથી બાવન કિલોમીટર જેવું થાય છે અને સુરતનું માંગરોળ તાલુકાનું આ ગામ છે. આ છે પ્રસાદની બહાર લાઈન અને આ છે સોહમભાઈ. અમે ત્યાંથી પ્રસાદ લીધો અને પછી આગળ વધ્યા. લાઈનમાં દર્શન કરી અને ભગવાનના ખૂબ જ સરસ દર્શન થયા અને ત્યાંથી અમે આગળ જઈ અને વિશ્રામ કર્યો. કહેવામાં આવે છે કે આ સ્વયંભૂ હનુમાન દાદા છે અને ગુજરાતનું એક પ્રસિદ્ધ મંદિર છે, તો તમે જરૂરથી આવજો. હનુમાન દાદાની અલગ અલગ છબી અંદર આપેલી છે. ત્યાં ખૂબ જ સરસ દર્શન થાય છે. બાજુમાં હનુમાન ચાલીસાનો એક સરસ બેનર બનાવીને મૂકેલું છે. મંદિરની બહાર સરસ મજાનું બેસવાનું બી છે, તો ઘણા લોકો ત્યાં બેસી અને હનુમાન ચાલીસા કરે છે.
કહેવાય છે કે જે લોકોને બાળક હોતું નથી તો અહીંયા આ મંદિરની માનતા રાખે તો એમના ઘરે પારણું બંધાય છે. અહીંની એક માનતા છે કે દર શનિવાર અને મંગળવારે બધા મંગળવાર અને શનિવાર ભરવા આવે છે અને તે વખતે ઘણા બધા યાત્રાળુઓ હોય છે. રામ દુઆરે તુમ રખવાલે, હોતન આજ્ઞા બિન પૈસાર. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહે કો ડર. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મંત્ર વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજ. और मनोरथ जो कोई लावे, सोही अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवाले, सुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दास। तुमरे भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्तन धरै, हनुमत से ही सर्व सुख करै। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीर। જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટહિ બંદી મહાસુખ હો. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહડેરા. નાથ હૃદય મહડેરા. સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુર. હરે રામચંદ્ર કી જય, ગણપતિ મહાદેવ કી જય, વૃંદાવન કૃષ્ણ ચંદ્ર કી જય, પવનસુત હનુમાન કી જય, મહાદેવ કી જય, ગુરુ માતા કી જય, ગુરુદેવ કી જય, ધર્મ કી જય, જય.